ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના.
મિત્રો, હજી તો તમને આ ભાઈનો આગળ વિડીયો બતાવું છું. ખરેખર આદિવાસી સમાજ માટે આ ભાઈએ જે શબ્દોનો ઉપયોગ કર્યો છે એ સાંભળી અને તમે બધાય ગુસ્સે થઈ જવાના છો. આ યાર, તમારા પગ નીચેથી જમીન ખસી જવાની છે અને તમે સો સો ટકા ભાઈ પર ગુસ્સે થઈ જશો અને કહેશો કે ખરેખર યાર આદિવાસી સમાજને હાવ લોકો આવી રીતે માને છે. હા, તમે શબ્દો સાંભળ્યા કે આ વ્યક્તિ આદિવાસી સમાજને એમ કહી રહ્યા છે કે આદિવાસી સમાજના લોકો તો જંગલની અંદર રહે છે, ઉઘાડા પગે ચાલે છે, માથે ફાળિયા બાંધે છે અને જે જંગલના પ્રાણીઓ સાથે બાંધણા કરે છે અને બીજું ઘણું બધું કહી રહ્યા છે. એ શબ્દોનો આપણે ઉપયોગ નહીં કરીએ, કારણ કે હું નથી ઈચ્છતો કે મારા મોઢેથી આદિવાસી સમાજ માટે આવા શબ્દો બોલાય, કારણ કે યાર હું આદિવાસી સમાજને હંમેશા માટે ચાહું છું અને રિસ્પેક્ટ કરું છું. આપણી આ યુટ્યુબ ચેનલમાં લગભગ દસ હજારથી પણ વધારે સબસ્ક્રાઈબર આપણા આદિવાસી સમાજના છે અને આ વ્યક્તિનો વિડીયો જે કાલની વાતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને જેટલા પણ આદિવાસી સમાજના લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અને આ વ્યક્તિના મોઢે આવા શબ્દો સાંભળી રહ્યા છે, એ બધાએ આ વ્યક્તિનો ફૂલે ફૂલ વિરોધ કરી રહ્યા છે, કારણ કે આદિવાસી સમાજ માટે આવા શબ્દોનો ઉપયોગ કરવો જ ના જોઈએ. આદિવાસી સમાજના લોકોનું જે એક મેન હથિયાર કહેવાય છે તીરકામઠા, એ તો લઈને ફરવાના જ છે ને આ વ્યક્તિ એવું કહ્યું છે કે એ તીરકામઠા લઈને ફરતા હોય છે અને જેમને તેમ બધું કહેતા હોય છે, પરંતુ આપણે એવા શબ્દોનો કદીએ ઉપયોગ નથી કરવાના. આદિવાસી સમાજ એક ભોળો સમાજ છે, ભલે અમુક લોકો આર્થિક રીતે એમની પરિસ્થિતિ એવી હોય, પરંતુ આ ભાઈએ જે રીતે શબ્દોનો ઉપયોગ કર્યો છે એવી રીતે ન જ કરવો જોઈએ. તમે એકવાર વિડીયો જોતા જો અને ખાસ જો તમે આદિવાસી સમાજમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય તો વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને આ ભાઈ કાયદેસર આ જે શબ્દોનો ઉપયોગ કર્યો છે એને લઈને માફી માગવી જોઈએ, કારણ કે કોઈ સમાજ વિશે આવા શબ્દોનો ઉપયોગ ન જ કરવો જોઈએ. તમે એકવાર વિડીયો જોતા જો અને વધુ લોકો સુધી શેર કરી દેજો.
ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?